હરિઓમ જોગી. કે તમારા ધ્યાનમાં સારો કડિયો હોય ને તો કહેજો. તમારા નજરમાં એક સારો કડિયો હોય ને તો કહેજો. મારે માનવીથી માનવને જોડે એવો પુલ બનાવવો છે. મારે માનવીથી માનવને જોડે એવો પુલ બનાવવો છે ને આંખના આંસુને રોકે એવો એક ડેમ બનાવવો છે. આંખના આંસુને રોકે એવો એક ડેમ બનાવવો છે. તમારા ધ્યાનમાં સારો કડિયો હોય ને તો કહેજો. અને હા, સાચા સંબંધોમાં પડેલી તિરાડોને બુરવાની છે. સાચા સાચા સંબંધોમાં પડેલી તિરાડોને બુરવાની છે અને સમયનો ભેજ ન લાગે, સમયનો ભેજ ન લાગે, સમયનો ભેજ ન લાગે એવું એક ધાબુ બનાવવાનું છે. તમારા ધ્યાનમાં કોઈ એક કડિયો હોય ને તો કહેજો. તમારા ધ્યાનમાં કોઈ એક કડિયો હોય ને તો કહેજો. માનવીથી માનવને જોડે ને એવો મારે એક પુલ બનાવવાનો છે. જોગી.